સુરત શહેરમાં કોરોનાનું સંક્રમણ વધતા ઘણા નિયંત્રણો લગાવવામાં આવ્યા છે, પરંતુ કોરોના કાબૂમાં આવતો જ નથી. ત્યારે મહાનગરપાલિકા દ્વારા ખાણીપીણીની લારીઓ, પાનના ગલ્લા અને રેસ્ટોરન્ટ બંધ કરવાની કાર્યવાહી કરવા નક્કી કરવામાં આવ્યું છે અને શહેરના કન્ટેનમેન્ટ તેમજ માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં ખાણીપીણીની લારીઓ અને પાનના ગલ્લાઓ બંધ કરવામાં આવ્યા છે. સુરત શહેરમાં કોરોના બેકાબૂ થઈ ગયું છે, ત્યારે શહેરમાં કોરોના સંક્રમણ અટકાવવા માટે તંત્ર દ્વારા અનેક કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે. સુરત શહેરમાં વધતા જતા કોરોનાના કહેર વચ્ચે મનપા દ્વારા કન્ટેનમેન્ટ અને માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં ખાણીપીણીની લારીઓ અને રેસ્ટોરન્ટ, હોટેલ તથા નાસ્તાની લારીઓ બંધ કરાવાઈ છે. પાંડેસરા અને અઠવા ઝોન તેમજ રાંદેર ઝોનમાં પાલિકા દ્વારા કાર્યવાહી કરાઈ હતી. સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા સવારથી જ કાર્યવાહી હાથ ધરાઈ છે. કોરોના સંક્રમણને વધતો અટકાવવા માટે સુરત મનપા દ્વારા હાલ કડક નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. શહેરીજનો પણ મનપાના નિર્ણયોને માન આપી અધિકારીઓને સાથે આપે તેવી અપીલ અમારી ચેનલ દ્વારા પણ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.